નમસ્કાર મિત્રો, Hasmukh Badhiya YouTube Channelની અંદર દરેક લોકોનું હાર્દિક સ્વાગત છે, welcome છે. અને તમે બધા અમારો વીડિયો જોવો છો, લાઈક કરો છો, કોમેન્ટ કરો છો અને સબસ્ક્રાઈબ કરો છો અને સાથ સહયોગ સપોર્ટ આપો છો. એના માધ્યમ થકી અમે ઘણું બધું તમને પીરસી રહ્યા છીએ અને તમે ઘણું બધું અમને સપોર્ટ કરી રહ્યા છો, તો જ અમે આ પ્રયત્નો કરી રહ્યા છીએ. હાલ એક સુંદર મજાનો પ્રશ્ન મળ્યો છે, આપણે એના ઉપર ચર્ચા કરવાની છે અને વિચારણા કરવાની છે. તો બહુ સુંદર મજાનો પ્રશ્ન છે. હું તો નાનો માણસ છું, કોઈને ગમે ના ગમે તો માફ કરજો. હાલ તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર દરેક ગામોની અંદર તમે જુઓ છો કે વ્યસન બહુ જ છે. તમે જુઓ છો કે ગુટકા હોય, પાન મસાલા હોય, સિગારેટ હોય કે ધૂમ્રપાન હોય કે કોઈ પણ પ્રકારના વ્યસનો, જેમ કે અલગ અલગ પ્રકારના વ્યસનોથી ઘણું બધું નુકસાન થાય છે. તમને બધા લોકોને ખબર છે કે તમે સિગારેટ પીઓ છો તો પણ તેના ઉપર પણ એડવર્ટાઈઝ કરેલી હોય છે કે આના થકી કેન્સર થઈ શકે છે અને મોટી બીમારી પણ થઈ શકે છે. ગુટકા પાન મસાલા તમે ખાઓ છો તેના ઉપર પણ લખેલું આવે છે, ઉપર એડ પણ આપેલી હોય છે કે જે તમે ખાઓ છો એના કારણે કેન્સર થઈ શકે છે, ભવિષ્યમાં મોટું નુકસાન પણ થઈ શકે છે. તેમ છતાં લોકો ખાય છે. તમે જુઓ છો કે આ અજબો કરોડો રૂપિયાનું શરીર છે, એનું મૂલ્ય ના કરી શકાય, પણ હું કહું છું અમૂલ્ય છે. તેમ છતાં આપણા આપણા શરીરને નથી સાચવતા, કચરો નાખીએ છીએ, જે તે ખાઈએ છીએ, શરીર બગાડીએ છીએ. પણ કદાચ કોઈ વ્યક્તિ પાસે બાઇક હોય, કોઈ વ્યક્તિઓ પાસે ગાડી હોય, અથવા તો કોઈ પણ વ્યક્તિઓ પાસે તમે જુઓ છો કોમ્પ્યુટર હોય, મોબાઈલ હોય, તો તેને લોકો જીવથી પણ વધારે સાચવે છે. તમે જુઓ કે ફોન અંદર તમે સાફ કરતા હોય છો, ડિસ્પ્લે ઉપર કચરો હોય તો રૂમાલથી સાફ કરતા હોય છો, ગાડી તમે હોય તો દિવસની અંદર તેને પાણીથી અને સાફ સફાઈ કરતા હોય છો, એની અંદર તમે કેરોસીન નથી નાખતા. તમે જુઓ છો કે ચોખ્ખું પેટ્રોલ રાખો છો, ચોખ્ખું ઓઇલ રાખો છો અને બાઇકની અંદર પણ તમે જુઓ છો કે મહિનો થાય એટલે સર્વિસ કરાવો છો. તો આ શરીર પણ એક આપણું ભૌતિક અંગ છે, એના વગર ચાલે નહીં. જે આપણે શ્વાસોશ્વાસ ક્રિયા લઈ રહ્યા છીએ, એક અદ્ભુત આપણને જે જીવન મળ્યું છે, તો તેનો સારી રીતે ઉપયોગ કરો. કેમ કે વ્યસનથી તમે જુઓ છો કે ઘણા કુટુંબોની અંદર કેન્સરના ભોગ બન્યા છે. તમાકુના કારણે પણ ઘણા બધા કેન્સરનો ભોગ બન્યા છે. અને હાલ તમે જોઈ શકો છો કે આ બહુ જ મોટો પ્રશ્ન છે કે ગુજરાતની અંદર ગામડે ગામડે યુવા ધન વ્યસન પાછળ બરબાદ થઈ રહ્યું છે. જેમ તમે જુઓ છો કે વ્યસન મુક્ત ભારત બને એવા પ્રયત્નો પણ કરવામાં આવે છે, પણ હજી પણ જેવી જુએ તેવી જાગૃતતા નથી મળતી. તમે કોઈ પણ પરિવારની અંદર સર્વે કરો, મેં સર્વે કર્યો છે એના અંદાજે કહી રહ્યો છું કે કુટુંબની અંદર ચાર કે પાંચ સભ્યો હશે, એમાંથી ભવિષ્યમાં તમને કોઈક એવો વ્યક્તિ મળશે કે જે વ્યસન નહીં કરતો હોય, નહીંતર નેવું ટકા લોકો પરિવારની અંદર વ્યસન કરતા હશે. તમે જુઓ છો એટલા માટે કે એટલું બધી બધી ઘર કરી ગઈ છે વ્યસનની કે લોકો એના તરફ વળગી રહ્યા છે. દિવસના સો, દોઢસો, પચાસના મસાલા હોય છે, ગુટકા હોય છે, પાન બીડી હોય છે, ધૂમ્રપાન કરતા હોય છે અને ખર્ચ કરતા હોય છે. પણ જ્યારે શિક્ષણની વાત આવે ત્યારે બાળક માટે શિક્ષણની અંદર પૈસા નથી નાખી શકતા. જ્યારે બાળકની વાત આવે, ભવિષ્યની વાત આવે તો એના ભવિષ્યના વિચાર માટે પૈસાનો ખર્ચ નથી કરી શકતા હોતા. એટલા માટે હું કહું છું કે થોડી ઘણી પણ બચત કરો, બાળકોના ભવિષ્યનું વિચારો, કેમ કે હાલ શિક્ષણ વગર કોઈ ઉદ્ધાર નથી. કેમ કે શિક્ષણ એ શ્રેષ્ઠ વસ્તુ છે અને શિક્ષણ તમારામાં હશે તો તમે રોજગારી પણ પ્રાપ્ત કરી શકશો અને પોતાનું ભવિષ્ય ઉજળું કરી શકશો. અને શિક્ષણ ફક્ત એવું નથી કે નોકરી માટે જ તમે લઈ શકો છો. શિક્ષણ હશે તો તમે ગમે તે જગ્યાએ જઈ અને તમે તમારા પૂરતી રોજગારી તમે મેળવી શકશો. એટલા માટે ખાસ તો વ્યસનથી દૂર રહો અને શિક્ષણ ઉપર ભાર આપો. શિક્ષણ જગતની અંદર બહુ જ તમે જુઓ છો કે અત્યારે દરેક સમાજની અંદર શિક્ષણ માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. શિક્ષણ વગર ઉદ્ધાર નથી. તમે જુઓ છો કે શિક્ષણ માટે અલગ અલગ જગ્યાએ સંકુલો બની રહ્યા છે, અલગ અલગ જગ્યાએ લાઇબ્રેરીઓ બની રહી છે, અલગ અલગ જગ્યાએ છાત્રાલયો ઊભી થઈ રહી છે. એટલે જાગવાની જરૂર છે અને વ્યસનથી દૂર રહેવાની જરૂર છે. અને ખાસ તો જે તમે કોઈ પણ વ્યસન કરતા હોય એનાથી બાળકનો ભાળે બાળકને ભાળતા ના ખાઓ, તેથી બાળક ઉપર ના અસર પડે. તમે જેવું કરો છો તેવું જ બાળક ઉપર અસર પડે છે અને એના કારણે બાળક પણ શીખે છે. એટલે બાળકોથી ખાસ દૂર રાખો તેવી આશા રાખું છું. અને વિડીયોની અંદર દરેક લોકો કોમેન્ટ કરજો, પોતાના ચોક્કસ પ્રતિભાવ જણાવજો, જેથી કરીને અમને ખ્યાલ પડે કે ના, અમે જે પણ કામ કરી રહ્યા છીએ લોકોને ગમે છે કે નથી ગમતું. લોકોના સાથ સહયોગથી જ થતું હોય છે, લોકોના સાથ સહયોગ વગર કોઈ કામ થતું નથી. એટલે વિડીયોને વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને અમારી જે યુટ્યુબ ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરવાની ના ભૂલશો તેવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.